હર હર મહાદેવ મિત્રો, કેમ છો? મજામાં જઈશો? આજે આપણે આવી ગયા છીએ બહાર, કારણ કે આજે આપણે જવાનું હતું ઓર્ડર લેવા. એટલે મિત્રો, આપણે નીકળી ગયા છીએ પીઠવડી તરફ. પીઠવડી, ઝીંઝુડા, નાના ઝીંઝુડા, એ ડાયરેક્ટ આપણે કુંડલા. આ છે આપણી ગાડી મિત્રો, જોઈ શકો છો. હવે ડેઈલી બે વીડિયો તો બનાવી છે મિત્રો, બે દિવસે ને બે દિવસે એક વીડિયો બનાવી છે. તમે જોઈ શકો છો મારો વીડિયો. તો વિડીયોમાં જો જોઈજો આખો, બહુ મજા આવશે મિત્રો. મિત્રો, આપણે પીઠોડીના ઓર્ડર લઈ લીધા છે બબલાના શ્રીહરિમાં. હવે આપણે નીકળશું નાના ઝીંઝુડા. પાંચ છ દુકાન હતી, કાંઈ ઝાઝો ઓર્ડર નથી આવ્યો. આપણે રસ્તો છે ડાયરેક્ટ જાય કુંડલા, અને આ છે ડાયરેક્ટ જશે જેસર. પીઠોડીનો તો તમારે દરવાજો દેખાય છે. તો આ છે આપણી ગાડી. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. આપણે એન્જોય ઠેઠ કુંડલા સુધી કરવાનો છે. કુંડલા પછી આપણે જાહું બીજે. એટલે મિત્રો, આપણો રૂટ પૂરો થઈ ગયો છે. આપણે આવી ગયા છે બાપા સીતારામના મઢુલીએ. તમે જોઈ શકો છો, મસ્તની છે. આ છે આપણો કુંડલા હાઈવે. આ જાય તો જેસર. આપણી ગાડી પડી છે. આ છે બાપા સીતારામનો ફોટો. તો મિત્રો, આપણે આવી ગયા છે આપણા ગોડાઉન શ્રીહરિના. આ છે ગોડાઉનની છાવી. અને હવે આપણે જમી લેવું, કારણ કે આપણને મિત્રો લાગી છે હવે ભૂખ. જમીન પછી આવશે ગાડી આપણે શ્રીહરિને. માલ છે નહીં એટલે ગાડી મંગવી છે. ગાડી રસ્તામાં છે, બસ હાલી આવે છે. અને વીડિયો કન્ટિન્યુ કન્ટિન્યુ જોયા કરજો મિત્રો, તો જ મજા આવશે, તમને આવશે, મને આવશે વીડિયો બનાવવામાં. છે મિત્રો આપણું ગોડાઉન. માલ તો છે નહીં સડો મિત્રો. પહેલાં જમી લેવી, પછી ગોડાઉન સાફ કરી, પછી ત્યાં આગળ ગાડી આવી જાય, પછી માલ આપણે ઉતારી નાખવી. જોઈ શકો છો મિત્રો, આ છે શ્રીહરિનો માલ. બધી અલગ અલગ વસ્તુ છે, અલગ અલગ જગ્યાએ પડી છે મિત્રો. શ્રીહરિની ગાડી તમે જોઈ શકો છો મિત્રો.
આમ રાખો, આમ અંદર રાખો ગાડી. સાવા જો, રાખો અંદર, અંદર રાખો, હાલવા જો, રાખો અંદર, બસ. મિત્રો, આપણી ગાડી ખાલી થઈ ગઈ છે શ્રીહરિની, બરાબર. હવે ગાડી આ પાછી રૂટમાં આવી જાય ભરવા માટે. ક્યાંનું પાર્સિંગ છે? જીજે ત્રણ ક્યાંનું છે મિત્રો? કોમેન્ટ કાંઈ કરજો. તો મિત્રો, શ્રીહરિની ગાડી ખાલી થઈ ગઈ છે, બરાબર મિત્રો. હવે એ નીકળી ગઈ છે એના દેશ તરફ. મિત્રો, ફાઇનલી આપણો માલ આવી ગયો છે, તમે જોઈ શકો છો. પહેલાં ગોડાઉન ખાલી હતું, બરાબર, અને હવે માલ આવી ગયો એટલે ગોડાઉન ભરાઈ ગયું. આપણી બધી વેરાયટી આવી ગઈ છે, એકથી એક. ગાડી પણ અડધે પોગી ગઈ છે અને આપણો આ માલ આપણે ગોઠવી નાખ્યો છે, આપણે તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે શું કરવાનું છે, બરાબર? હવે આપણે કરવાનું છે આપણે, કારણ કે આજે આપણે ઓર્ડર લેવા ગયા હતા, જે માણસનો ઓર્ડર દુકાન બંધ હતી, હવે એનો ઓર્ડર લેવું. એટલે કમસે કમ કેટલા કેટલા વાગ્યા અત્યારે? અત્યારે આપણે ત્રણ ને પંચાવન થઈ છે, બરાબર મિત્રો. ચાર પાંચ વાગે આપણે ગાડી પાછી ભરવાની છે, કારણ કે કાલે વહેલા ઉપાડવાની છે. અને કાલે છે આપણે શુક્રવાર, અને કાલે આપણે જવાનું છે જાબાળ આંબરડી અને કૃષ્ણગઢ. એ વિડીયો મેં મેકેલો જ છે, એટલે એ વિડીયો તો હું હવે નહીં મેકું, બરાબર. તો આપણે નવો રૂટ આવશે ને એ આપણે મેકશું, બરાબર. કારણ કે એકને એક રૂટ પછી તમને એમ થાય નકરા એકને એક રૂટ બનાવ્યા કરે. આપણે હવે અલગ અલગ જ નકરા રૂટ બનાવ્યા કરશે, કારણ કે હવે કૃષ્ણગઢ આંબરડીનો બે લગભગ બે વિડીયા મેકેલા છે, તો એમાં કાંઈક વધઘટ હોય તો આપણે હવે અલગથી બીજો બનાવીશું નવેસરથી. અત્યારનો વિડીયો અત્યાર સુધી એટલે સુધી છે, બરાબર મિત્રો. આપણે બધે ગોઠવી નાખ્યું છે માલ.
આપણી ગાડી ત્યાં પડી છે, એ ગાડી આગળ અહીંયા વહી આવશે, એટલે આપણું કામકાજ આજનું પૂરું. સમય પણ થઈ ગયો છે ઘરે જવાનો. આ આપણે ઓર્ડર લઈને આપણે મિત્રો જવું ઘરે. ગોડાઉન તો આપણે સાફ કરી નાખ્યું બરાબર શ્રીહરિનું. તો આ સ્પેશિયલ અલગ અલગ ગોડાઉન છે, આમાં બધી અલગ અલગ વસ્તુ પડી હોય, જોઈ શકો છો. સોડા છે, વિમલ વેફર, મતલબમાં બિસ્કીટ ને એવું બધું. એટલે એ ગોડાઉન કમ્પ્લીટ થઈ ગયું. હવે આ ગોડાઉન આપણે કમ્પ્લીટ કરીને પછી આપણું કામ અહીંયા પૂરું કરી નાખશું મિત્રો. થોડો કચરો બહુ ઝાઝો વધી ગયો છે, કાંઈ વાંધો નહીં, ફટાફટ કરશું. એટલે તમારો બધાને સપોર્ટ હોય તો પછી શું જોઈએ આપણે બધું? હે મિત્રો, તમે સપોર્ટ કરતા હોય પછી આપણે શું જોઈએ? બોલ બેટા, હે શું જોતું? બિસ્કીટ જોતું? બિસ્કીટ જોતું? ઉપર આપું. પેલા મિત્રો જોઈ લેવાનું, ડેટ વહી ગઈ છે કે નથી વહી ગઈ? દસ નવની. હાલે. આ છે મિત્રો આપણે ગોપાલની ગાડી. શ્રીહરિની ગાડી ખાલી થઈ, આજ ગોપાલની ગાડી ખાલી થઈ મિત્રો. મિત્રો ફાઇનલી આપણે સાવરકુંડલા નીકળી ગયા ઘર તરફ, કારણ કે હવે આપણો રૂટ પૂરો થઈ ગયો છે. તો મિત્રો કોમેન્ટ જરૂર કરજો, વિડીયો મારો કેવો લાગ્યો, અને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કેવો વિડીયો લાગ્યો કોમેન્ટ જલ્દી કરજો. જય હિન્દ, જય ભારત. મિત્રો કાલે છે હેપી ન્યૂ યર, એટલે બધાને એડવાન્સમાં હેપી હેપી ન્યૂ યર કહેવા માંગુ છું. કાલનો વિડીયો મેકાય કે ન મેકાય, બાકી એડવાન્સમાં તમને બધાને હેપી ન્યૂ યર. તમારી આખો સાલ સારો રહે અને તમારા બધા સપના સાકાર થાય. જય હિન્દ, જય ભારત.